Hello friend, good morning and જય માતાજી. બધાએ ચા પીધી હશે. તો આજે તો સવારમાં ઉઠી હતી વહેલી, કારણ કે માન્યાના પપ્પાનું ટિફિન બનાવવાનું હતું. તો ટિફિન બનાવ્યું, બધું કામ પતાવ્યું, કારણ કે માન્યા સૂઈ ગઈ છે ત્યાં સુધી બધું કામ થાય, પછી મારાથી કામ ના થાય, કારણ કે માન્યા એટલું હેરાન જ કરે છે. તો ચાલો માન્યાને જોઈ લઈએ. કેટલી ક્યુટ છે મારી બેબી. રાત્રે સુવા જ નહીં દેતી, હેરાન હેરાન કરી નાખે. તો અત્યારમાં મેડમ સૂઈ ગયા છે. મમ્માના રાતે બિગ બોસ પણ નહીં જોવા દેતી. તો મારું બિગ બોસ ખૂબ જ ફેવરેટ છે. તો ખાવા તો બનાવી દીધું, એટલે હવે કોઈ ટેન્શન નહીં. હવે આખો દિવસ માન્યાને સાથે ટાઈમ બગાડવાનો. મારા બચ્ચા. Okay guys, bye.